એક સમય હતો જ્યારે પોરબંદર ભૂરા મુંજાના નામથી કાપતું હતું. આજે ભૂરા મુંજાની હયાતી નથી, પણ ભૂરા મુંજાનો પરિવાર ફરી એક વખત વિવાદમાં આવ્યો છે અને કારણ છે hiralba jadeja. Hiralba jadeja સામે અપહરણ, ગોંધી રાખવું અને ખંડણી માગવાનો ગુનો નોંધાયો, જેમાં તે જેલમાં હતા અને હવે બીજી ફરિયાદ નોંધાઈ છે, જેમાં પોરબંદર પોલીસે hiralba jadejaની ધરપકડ કરી છે. તેમણે કર્યો છે સાયબર ફ્રોડ અને આ આંકડો પચાસ કરોડ કરતાં વધુ ઉપર જાય એવી સંભાવના છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે પોરબંદરની, એટલે કે પોરબંદરના hiralba jadejaની. એક સમય હતો જ્યારે પોરબંદરમાં સરમણ મુંજા અને ભૂરા મુંજાના નામથી લોકો કાપતા હતા. સમયનું ચક્ર આગળ ફર્યું. આજે સરમણ મુંજા પણ નથી, ભૂરા મુંજા પણ નથી, પણ હવે ચર્ચામાં hiralba jadeja છે, જેઓ ભૂરા મુંજાના પત્ની છે. ભૂરા મુંજાનો જે દબદબો હતો એ દબદબો hiralba jadejaને યથાવત રાખવો હતો, એટલે પોતાના સૂરજ પેલેસમાં તે કોઈને પણ લાવી મારતા, ફટકારતા, બંધક બનાવી ખંડણી ઉઘરાવતા હતા. પણ સમય બળવાન છે તેમ તેમની સામે એક ફરિયાદ થાય છે અને ફરિયાદ પછી તેમના અને તેમના સાગરીતોની પોરબંદર પોલીસ ધરપકડ કરે છે. આ દરમિયાન સૂરજ પેલેસમાં સર્ચ કરવા ગયેલી પોલીસને કેટલાક મહત્વના પુરાવા મળે છે અને પોલીસને પંચ્યાસી કરતાં વધુ બેંક એકાઉન્ટ મળે છે. આ પંચ્યાસી બેંક એકાઉન્ટ hiralba jadejaના નહોતા, પણ પોરબંદર અને જામનગરના ગરીબ માણસોના એકાઉન્ટ હતા. આ એકાઉન્ટમાં કરોડો રૂપિયા આવતા હતા અને કરોડો રૂપિયા જતા હતા. આજે ગરીબ માણસો છે એમને ખબર પણ નહોતી કે અમારા ખાતામાં આટલા પૈસા આવ્યા ક્યાંથી અને કેવી રીતના જતા રહ્યા. આ મામલે પોરબંદરના એસપી bhagirathsinh jadeja પોતાની સાયબર ટીમને તપાસ કરવાનો આદેશ આપે છે અને બહાર આવે છે કે hiralba jadeja cyber fraud કરતી ગેંગનો હિસ્સો છે. દક્ષિણ ભારતના અનેક રાજ્યોની અંદર આ સાયબર ગેંગ લોકોને ડિજિટલ એરેસ્ટ કરતી હતી, શેર બજારના નામે રોકાણ કરાવતી હતી અને તેમાંથી કરોડો રૂપિયા જે આવતા હતા આ પંચ્યાસી એકાઉન્ટમાં જતા હતા અને એ પૈસા પછી hiralba jadeja સુધી પહોંચતા હતા. આ મની ટ્રેલ પોરબંદર પોલીસે શોધી કાઢી અને આ અંગે એક નવો ગુનો દાખલ કરી જુનાગઢ જેલમાં રહેલા hiralba jadejaને બહાર લાવી નવા ગુનામાં તેમની ધરપકડ કરી. હવે તેમના રિમાન્ડની પ્રક્રિયા ચાલે છે. હિરલબાને જવાબ તો આપવો પડશે કે પોતાને તેઓ ડોન ગણાવતા હતા, પણ હવે તે ડોન રહ્યા નથી, તે લોકોને છેતરનારી સાયબર ગેંગના સભ્યો છે.
તો આ છે પોરબંદર અને hiralba jadejaની વાત. તમને આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને ખાસ તમને કહેવાનું, તમે પોરબંદર કે જામનગરમાં રહેતા હો અને તમારા નામે hiralba jadejaએ કોઈ બેંક એકાઉન્ટ ખોલ્યું હોય તો પોલીસને જાણ કરવાની અપીલ પોરબંદરના એસપી bhagirathsinh jadejaએ કરી છે. તમે કહેશો તો સારું છે, પણ જો તમારા દરવાજે પોલીસ પહેલાં પહોંચી તો તમે આરોપી બનશો, તે બરાબર યાદ રાખજો. આ સ્ટોરી પૂરી કરતા પહેલાં અમારો બેલ આઇકોન જરૂરથી દબાવજો. મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે તમારી પાસે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.